કીધું કે મને તારે દારૂ ઓછો પાવાનો, તો હવે એને ડોશી એના ઘરે જઈને એના અડ્ડે જઈને બોલશે નહીં. હવે તો હું તો કોઈ મન માથે કોઈ રાખવાનું નહીં. પછી દારૂ ના હાલે તો થઈ થઈ પડી.
લે ચું આઈ પડ્યું હાર્યું?
એટલે દારૂડિયું છે.
હોય આઈને પડ્યું ઘર દઈને પડ્યું દારૂડિયું.
દારૂડિયું મારું હારું પડ્યું હોય આઈને પડ્યું, અમાર પાસે આઈને પડ્યું, બીજું ચોય ના પડ્યું.
અમારા અમાર કાન શું ખાવાનું હતું?
તમે વિક્રમજી પથરી જશો ને
હા.
દાદા દારૂડિયા.
તો માપમાં
અમને
You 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 you.
રહેવાનું હો.
અરે પણ રહેવા દે કે દારૂડિયા.
માપમાં રહેજો.
હીરો તમે બોલ્યો જ નહીં, હીરો તો પેલો સડચેલ છે.
ઓય.
જો માર જોડે આવી રીતની નહીં કરો, મગજ સડચેલું છે ભાવ, મારું મગજ સડચેલું ભાવ, તમે કહી દઉં.
તમે સડચેલ હોય ને ઘરે જઈને સટકાવો છો બીજું.
લા દારૂડિયા, તારે તો તું બે ફોનમાં પડ્યો છે, બે ફોનમાં દારૂડિયા.
હમણે પાયલામ તરતા હશે પાછા.
ખોટો હમણે મારવો પડશે ખોટો હમણે. હું વિક્રમજી કહી દઉં મને જો મને તો તમારે ભત્રીજાને સમજાઈ
આ દારૂડી જોઈ.
દારૂડિયું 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 એ દારૂડિયું દારૂડિયું દારૂડિયું
નાખો ખોટો. આવો હડો ને કરો.
દારૂડિયું ઈ હું.
દારૂડિયું દારૂડિયું.
હા, મેં કીધું તો કોરો કોરો પાય પરો મને. આ તો આ જનતા.
શું છે લ્યા?
વિક્રમજી, પેલા તમારા ભત્રીજાને સમજાઈ નાખો. હું મારા પૈસેથી પીવું છું તો ટીવી કરવાનું ચો આવે છે એને ખબર નહીં પડતી.
તું હું સમજાવું, તું ટ્યુ ટ્યુ તો બરોબર છે, પણ તું ચેમ આટલો બીજો પરો છે?
મેં ના તો પીધો પણ સામલે મન પાયે પર હાથ તો.
કે સમલા જેવું આપણે ના થવાય. સમલાને શું કામ છે?
પેલા તમારે પેલા ભત્રીજાને સમજાવો પેલા,
એ તો હું સમજાઈ નાખું છું, પણ એ તો તે
તરત માર પાળતે એને સમજાવો.
અરે તે કોઈ કર્યું તું?
મેં કશું કરી નહીં, હું આવતો તો એ મન ચો બોલવાનું ચેમ હતું. હું ખોટો હમણાં ઝાપટા હતો, આ તો ખાલી તમારી શરમ ભરી.
અરે તું તો કદાચ કોઈ આગા પાછું કર્યું તો ના પેલું કશું બોલે નહીં છોકરા.
મેં મેં કશું કર્યું જ નહીં, હું મારી રીતે હેડે આવતો હતો તો એને જો ટ્યુ કરવાનું આવતું હતું.
ટ્યુ ટ્યુ તો કદાચ શું તું ફગતો હશે, કદાચ પેલું ટ્યુ ટ્યુ નવાઈ લાગી છે એમ.
હું તો મારા પૈસેથી પીને આવ્યો હતો, એને થોડી પૈસા આલ્યા હતા.
એટલે પણ તો એને નવાઈ લાગે ને, કાનો મતલબ કે આ ચેવો ફગે છે એમ.
ના, હું હવે ઝાપટાયું
ના ઝાપટા નથી, હું શું કીધું, હું સમજાવી નાખું છું.
તો માર પાળતા એને સમજાવો તમે.
હું તરત લાવું એને, હું લાવું તરત જ.
તો તમે લેતા આવો, લેતા ન હું ઝાપટા વગર નહીં મિલું.
હે એટલે હડો હું લેતા આવું એને, હું સમજ્યું, એ લેતા આવું હું.
સમલન કીધું તું દારૂ
હું તને આવીને પોણી પાવો ને હું એને લેતા આવું. તને ટ્યુ ટ્યુ કરી છે ને?
ઓવે
ટ્યુ ટ્યુ કરી છે, ટ્યુ ટ્યુ છે ને મારું ટ્યુ ટ્યુ નવું નીકળ્યું છે લ્યા.
તો હું મને ઝાપટા હતા તમારી.
ના ના, તારે કોઈ ઝાપટા નથી, એ તો હું સમજાવી નાખું છોકરાને તો. એ છોકરું હળ લ્યા, ચાલો તો માત્ર
જી.
જાડો બધા રમતા રમતા હેડો.
શું કામ છે?
એટલે પેલા કે ના ના, ખાવાનું કશું.
ખાવાનું
પેલા કે ટીયુ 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 સારું, ટીયુ ટીયુ શું હતો છે?
ટુઈ ટુઈ એટલે શું?
ટીયુ ટીયુ પેલો બલોદી દારૂ પીને આવ્યા છે.
એટલે હવે આવ્યું આવ્યું ટીયુ ટીયુ.
એટલે તો બધા
હે, આ તો છોકરાને તો કોઈ મનમાં છે નથી લ્યા.
ટીયુ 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 ટીયુ
ટીયુ ટીયુ ટીયુ
આ જો એટલે પણ
ટીયુ
ટીયુ
જો.
ટીયુ ટીયુ
એટલે પણ ટીયુ ટીયુ
ટીયુ ટીયુ ટીયુ
ટીયુ ટીયુ ટીયુ
તું બે
ટીયુ ટીયુ
હું ખોટો માર્યો હમણાં.
ટીયુ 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 ટીયુ.
હું તાર ટીયુ ટીયુ તો સારું. એ તને તો આટલે ગાડ્યો છે.
જો પછી હું મારી પાહો.
હે, હવે તું એ તો પીધેલો થતા હાલ એમ કહે તારી દાડો જે કશું નહીં હોય નહીં, દાડો જે કોઈ ના હોય તો ટ્યુ ટ્યુ કરી, બીજું કોઈ કશું નહીં કર્યું.
અચ્છા, મારા અંગે અરે.
તું કૂદકો ભરી ભરી મન શું કામ કેમ
એ તો લાડમાં એમ કર્યું, ટ્યુ ટ્યુ લાડમાં કર્યું છે ટ્યુ ટ્યુ.
માર પૈસા ને હું પીને આવું તો
બલો બાસ એટલે.
ભલો બા બા નથી મોટા છો એટલે છોકરો બાળો છોકરો તો હતા હોય.
અમે બલા બાબા મસ્તી કરે ને તારા.
હવે એક લોટો પતાય બટી પોણીનો.
ઇંચો ટીવી કરવાનું આ છે.
ટીયુ હાર્યું ટીયુ ટીયુ
બધા ગામના બેઠા હતા,
ટીયુ ટીયુ ટીયુ
ટીયુ ટીયુ.
તમને ખબર ન પડતી?
ટીયુ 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 ટીયુ.
એટલે મસ્કરી તો કરે, બાની મસ્કરી ના કરે તો કોણ કરે?
ના, માર મસ્કરી શું કામ કરવી?
અને એ ખાલી પેલો અંગૂઠો હલાયો છે, બીજું શું કર્યું છે?
મેં ના પાડે છે કે
કેટલા રીશે પડ્યા દેખી.
તો એટલે હાલ થોડો નશો છે કે નહીં, એટલે તેમ રીશે બલ્યા.
માર પૈસાનું
તો આમ તો દાડો વહેલા તો મસરો જ નહીં ઉડતી હોય.
હું માર પૈસાનું પીને આવ્યો તો.
પોણી પાય, પોણી પાવો, પોણી પાવો થોડો ફેર થોડો.
હા.
તારું ભલું થાય તારું, લ્યા પાણી લઈ લો.
એટલે આ પોણી લ્યા પીવાય
આ શું કર્યું હોય ને?
રાજ રાજ હવે પછી તો
નથી,
હોય તો પાણી પાણી જરૂર નહીં, આ
વેલા પીવડાવ.
નથી પાવો તો એનું કોણ ઘણા થાય ઘરે હવે?
તો પેલું જ પીવી. તમે ના, અમે તો ઉઘાડતા તો અરે મારે બહાર તમે.
દારૂ છે મોઢામાંથી પાછો બહાર નહીં પડતો.
હે,
હા,
ના ના, મારશે તો કોઈ નહીં. ના તો મેલતા હોય ને આગા થઈને.
હારું હારું હોઈ જાય.
તો ઊભો થા, ન ખોટું માર્યું મને.
to you to you to you to you.
હવે હું શું કહું લ્યા,
હોઈ જાય.
હા,
હા તમે બેડા મેલતા હો.
વન.
ના ના, નહીં મારે.
મેં ના પાડે.
કોને આ કાંઈ નથી બરોબર, આ કાંઈ કોઈ છે નહીં.
હા,
નહીં,
એવું લાગે તમે ફરી વળજો, એવું લાગે તમે ફરી વળજો.
હા
આ હાર્યું પાયેલું પાડું હેઠું ભોય.
હા, ટાળિયા મારો ટ્રાવા.
એવું લાગે તો ફરી વળજો, ના કરે હેડા દેતો તેમને મેલીને આવતા રહેતું. એમનો નહીં જેઢો આપણે જેઢે કરી નાખો પરા, એ તો હેડા જાય.
શું બોલ્યા તમે? કોઈક બોલ્યા.
એ તો તને મેલવા આવે છે પેલા ઉધી એમ કહું.
હું તો હાથે હેડે જ આવું.
ના ના,
હા છે, ખાલી તને પેલા શું તને રસ્તો બતાવે એમ. જો મેલતા હો રસ્તો ખાલી બતાવી
રેજ લે ઉપર.
માર ખાવા
અને કાં તો ચોક ઢાળિયા પડશે, ઠંડાનું ઠંડાનું મરી જાય, ઢાળિયા પડશે તોય.
ઊભો તો ખાલી રસ્તો બતાવીને તમે આવતા રહો.
એ તારું આમ રાત તો રાખી આમ હવે રસ્તે કઈ કરો.
રસ્તા ના મિલતા હોય.
રા ટીયુ ટીયુ.
To you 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 to
હળવે હળવે હેડે તા કાં તો પડશે હેઠો.
ખોટો હું પા ઉછળી આલ્યું હો, ભલે પીધેલો રે, હું ઉછળી આલ્યું બે બેન
you to you. તમારા હળી ભાગવાની તાકાત નહીં, તમે બેન ઉછળો, શું વાત
હમણે રાતા છે હમણે.
લે.
કરો તમે?
ટીયુ ટીયુ
ખોટો અહીંયા કાન તોતે નહીં અડવાનું.
To you to you to you to you.
ટીયુ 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 ટીયુ.
પેરો એમ હું નહીં મારતો તમે, બસ હું તો ચૂપ રાહું તમારે, હું તો ચૂપ રાહું, ઉભા રહો તમે, એમ ના એમ ના કરાય, તુચી પહેરાય, તુચી પહેરાય આપણે.
એટલે પેલાને સમજાય. ખોટો માર ખાવા મળી.
તુચી પહેરાય બરો.
પહેરો.
એમ ના કરાય,
એ એ એ ગારમ ગારમ
એમ ના કરાય, એમ ના કરાય, એમ ના કરાય.
બકા ગરમ.
હું તો મેલવા આવું છું, બસ આપણે મેલવા નથી આવતો.
હવે લો.
મન તમે ઘરે તો હું એકલો જતો રહું.
ના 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 ના, તુચી પહેરાવ.
ના કોને? ઉભો રહે, હું બેઠા ઉભો રહે, બેઠા હું બેઠા હું બેઠા
હું એકલો હું એકલો જતો રહું.
એટલે પણ વેટાવે તો
બેઠા હું બેઠા હું. એટલે પણ બેઠા
નથી બેઠો.
વેટાવા જો.
લે, ઉભા રહો, ઉભા રહો.
મેં કીધું તું આ તો
ટુ you to you.
તમારે એક વાત કહો.
હવે તુચું પહેરાય, હવે ના અડતા હો.
શું છે તમારે ખોટો મન ના પાડો
To you to you
થોડો.
to you to you to you to you to you
ઉભો રહે તમારી
to you to you
માં કૂચમ.
to you to you.
આ મારો બનાસકોઠો આ.